ચાલો, હાથ ઉપર કરી દો બધા. હા, જગ્યા પર. ચાલો, આજે આપણે એક હાથ નીચે. આજે એક આપણે પ્રવૃત્તિ કરીશું. આડા અવળા શબ્દો છે એને સરખા ગોઠવવાના. તો આ આપણે અગાઉ શીખી ગયા છે, હે ને? તો મેં કેટલાક શબ્દના કાર્ડ બનાવ્યા છે, એના પરથી આપણે આડા અવળા શબ્દ પરથી સાચા શબ્દ ગોઠવીને લખીશું. તો ક્રમ પ્રમાણે ચાલો, પહેલાં શ્રેય, પહેલાં ખોટો શબ્દ વાંચવાનો.
દીપચો.
હા, ચાલો, હવે એનો સાચો શબ્દ કયો થશે?
ચોપડી.
ચોપડી. તો અહીંયા લખવાનું છે સાચો શબ્દ, બોલતા જવાનું.
ચોપડી.
હમ ડી સાચો શબ્દ બન્યો ચોપડી. ચાલ, તારો કાર્ડ લઈને જગ્યા પર આવજે. ચાલ નિશિત, પહેલાં તારો ખોટો શબ્દ વાંચવાનો તારે.
જા જાર ઓ.
જાર ઓ, તો કયો સાચો બનશે?
ઓજાર.
ચાલો લખી બતાવો, પાટી મૂકો ઉપર. બોલતા જવાનું ને લખતા જવાનું. ઓ,
ઓ જા ર.
સરસ. ચાલો એરન, પહેલાં તારો ખોટો શબ્દ વાંચી બતાવ મને.
પૂડો મધ.
પૂડો મધ, તો સાચો શું બનશે?
મધપૂડો.
મધપૂડો. ચાલો લખો પાટીમાં, બોલતા જાઓ. મ ધ પુ ડો.
ડો.
સરસ. ચાલો આગળ ક્રમ પ્રમાણે આવી જાઓ બીજા.
કેતાબ.
ટે ટા બ, તો સાચું શું બને?
બટેટા.
બટેટા. ચાલો લખો. પુષ્ટિ આવી જાઓ, બોલતો જા. બ ટે ટા.
ટે ટા.
સરસ. ચાલો ચાલો પુષ્ટિ, તારો ખોટો શબ્દ વાંચ પહેલા.
વાળંદ.
વાળ દ, તો સાચું શું બને? સાચો શબ્દ કયો બનશે?
વાદળ.
વાદળ. તો લખો ચાલો પાટીમાં, બોલતા જાઓ. વા
ળ.
અડ તો પણ ખોટો ને, તો સાચો લખવાનો આપણે તો. વા દ અડ, વાદળ.
દ.
શું બન્યું? ચાલ આગળ. રિયા, તારો ખોટો શબ્દ વાંચ પહેલા.
લ જંગલ.
લજંગ, તો શું બને?
જંગલ.
જંગલ. લખો જંગલ. પાટીમાં અહીંયા દેખાય તેમ મોટા અક્ષરે બોલતું જવાનું, લખતા જવાનું. જંગ બોલ.
જંગલ.
સરસ. ચાલ આગળ. નિયતિ.
ગારજ.
ગા ર જ, તો સાચું શું બને?
ગાજર.
ગાજર. લખો ગાજર.
ગા જ ર.
સરસ. ચાલો ચાલો, શિવમને લોકો આવી જાય. બોલ, મોટ પહેલા ખોટો શબ્દ વાંચી જા.
ડ ત
હા હા, તો સાચું શું બને?
ફ ર. દફતર.
દ ફ.
તર.
હા, લખો મોટા અક્ષરે દ ફ. બોલો મોટેથી. ત. હા, ચાલ વાંચ, શું લખ્યું? દફતર. ચાલ આગળ. શિવમ, તારું શું છે?
રજસુ.
રજસુ. તો સાચું શું બને?
સૂરજ.
લખો સૂરજ.
સૂરજ.
સરસ. ચાલ આગળ. ધ્રુવ, તારો શબ્દ વાંચ.
ગરીબ.
કરીબ. તો સાચું શું બને?
બકરી.
બકરી. લખો બકરી. બોલતા જવાનું, લખતા જવાનું.
બ
બ.
ક રી બકરી.
સરસ. ચાલ આગળ. પહેલા ખોટો શબ્દ વાંચ.
કી પતંગિયું.
હા, તો સાચું શું બને?
પતંગિયું.
પતંગિયું. લખો. બોલ. પ તંગ ગિયું.
ત યુ.
સરસ. ચાલ આગળ. ચાલો બીજા આવી જાય, બધાનો જ ક્રમ આવશે. ક્રિયાંશ, તારો શબ્દ વાંચ.
શરત.
મરત. એ ખોટો છે, તો સાચું શું?
રમત.
લખો. બોલતો જા. ર મ ત. શું લખ્યું બોલ? રમત. ચાલ આવતો રે. ચાલ હિતેશી, આગળ આવી જા. ચાલો, તારા કાળનો શબ્દ વાંચ પહેલા.
રમદી.
રમધી. તો શું લખવાનું?
મરદી.
મરઘી. ચાલો લખો. બોલતી જા ને લખતી જા.
મ ર દી.
મ ઘી, મરઘી. સરસ. ચાલો તારો કાર્ડ લઈ લે. ચાલ આવી જાય. તારો ખોટો શબ્દ વાંચ પહેલા.
સુદજા.
સુદજા. તો સાચું શું બને?
જાસૂદ. જાસૂદ.
જાસૂદ. લખો પાટીમાં. જા બોલ.
જા સુ દ.
દ, જાસૂદ. ચાલો ચાલ આગળ. કોણ બાકી હજુ? જો જેના જેના કાર્ડના શબ્દ લખાઈ ગયા છે ને તે પોતપોતાના શબ્દ લખી કાઢે પાર્ટીમાં ને કાર્ડ આગળ જવા દે. બાવીસ જણા છે તો બાવીસ શબ્દો થવા જોઈએ. હા, જેનો લખાઈ જાય એને કાર્ડ બાજુવાળાને આપવાનો. ચાલ, તારું શું છે?
ડિયાંગલુ.
ડિયાંગલું. તો શું બનશે?
ગલુડિયું.
ગલુડિયા. યુની યા, ગલુડિયા. લખો ગલુડિયા પાટીમાં. લખવાનું તમારો લખાઈ જાય એટલે કાર્ડ બાજુમાં પાસ કરી દેવાનો. ગ લુ
યા ગલુડિયા.
યા પર માથે અનુસ્વાર મૂકવાનો ને, ગલુડિયા. હા, ચાલો ચાલ આગળ. તારો શબ્દ વાંચ પહેલા. શું લખેલું છે? ર
સા.
વ, ર સા દ વ. તો સાચો શું બને? વરસાદ. ચાલ પાટી ઉપર મૂકીને લખ, ઉપરથી બતાવ. હા, ચાલ લખતો જા. વ બોલતો જા. ર વાતની વરસાદ. ચાલો સરસ. નિશિત, ચાલ તારો શબ્દ વાંચ પહેલા.
ઈ.
પહેલો પહેલું વાંચવાનું. સા
સા.
પછી અડ ની. હા, તો સાચું શું બને?
નિશાળ.
નિશાળ. ચાલો લખો પાટીમાં. ની સા અડ. સરસ. ચાલો રિયા, તમારો લખાઈ જાય એટલે બાજુમાં આપવાનો. વાંચો. ન ભ જ. તો શું બને? ભજન. લખો પાટીમાં. બોલતો જા ને લખતો જા. ભ. સરસ. ચાલો થઈ ગયા ને બધાના? હવે તમારે પોતપોતાનો એક શબ્દ તો ખરો જ, પણ બાજુમાં કાર્ડ આપીને બાવીસ જણા છે એટલે બાવીસ જણાના બાવીસ શબ્દો બનવા જોઈએ.